સુરતના ખટોદરા વિસ્તારમાં ગત એકત્રીસમી માર્ચના રોજ એક અજાણી વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો હતો. પ્રાથમિક તબક્કે અજાણ્યાની તપાસમાં મૃતકનું નામ શંકર કંચન પટેલ હોવાનું સામે આવ્યું હતું. શંકર કંચન પટેલના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સામે આવ્યું હતું કે આ વ્યક્તિને માથામાં બોથડ પદાર્થ ઝીંકી દેવામાં આવવાને કારણે તેનું મોત થયું હતું. જેથી પોલીસ દ્વારા શંકર પટેલની હત્યા કોણે અને શા માટે કરી છે તેને લઈને તપાસ હાથ ધરવામાં આવી હતી. શંકર કંચન પટેલ રાત્રે ગમે ત્યાં સૂઈ જતો હતો, તેનું ખાસ કોઈ ઠેકાણું હતું નહીં, જેથી તપાસ કરનાર ટીમને શરૂઆતમાં મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જો કે શંકર પટેલને ઓડિશાના વતની વિજય સાહુ સાથે મિત્રતા હોવાનું સામે આવ્યું હતું. બંને વચ્ચે છેલ્લી મુલાકાત પણ રાત્રિના સમયે થઈ હતી, જેમાં બંને વચ્ચે ચા નાસ્તાને લઈને ઝઘડો થયો હતો. આ ઝઘડામાં જ વિજય સાહુએ હત્યા કરી નાખી હતી. બાદમાં તે નાસી ગયો હતો. આથી પોલીસે ટીમ બનાવીને વિજય સાહુને ઝડપી લીધો હતો. વિજય સાહુને રૂપાલી સોસાયટી, સોમનાથ ચાની હોટલ આગળ શૌચાલય પાસે, ખટોદરા પંચશીલ નગર ખાતેથી ઝડપી લેવાયો હતો. વિજયની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું હતું કે ચા નાસ્તાને લઈને ઝઘડો થયો હતો. ગુસ્સામાં આવી શંકર પટેલની ચા ઢોળી નાખી હતી, જેની અદાવત રાખીને શંકર પટેલ કેરલા કેટરર્સના ગોડાઉન પાસેથી ગુસ્સામાં ખેંચીને કોમલ ઇન્ટરનેશનલ બિલ્ડિંગ સામે આવેલા પાલિકાના બજારમાં ખુલ્લા પ્લોટમાં લઈ ગયા હતા. ત્યાં રાત્રિના અંધારાનો લાભ લઈને માથાના ભાગે પથ્થર વડે માર મારી હત્યા કર્યાની કબૂલાત કરી હતી.
ગઈ તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ખટોદરા પોલીસ સ્ટેશનની હદમાં કોમલ સર્કલ પાસે એસએમસીનું કમ્પાઉન્ડ છે, ત્યાં એક અ, અજાણ્યા માણસની ડેડ બોડી મળી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ અકસ્માત મોત જેવું લાગતું હતું, જેથી ખટોદરા પોલીસે એને એક અકસ્માત નોંધ લઈ અને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવી હતી, જ્યાં પીએમ રિપોર્ટ દરમિયાન જાણવા મળેલ કે એમના માથામાં કોઈ બોથડ પદાર્થ મારી અને એમનું મોત નિપજાવવામાં આવેલ છે. અને આ માણસ મરણ જનાર કોણ છે એની તપાસ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને ખબર પડી હતી, શંકર કંચનલાલ પટેલ નામનો એક પિસ્તાલીસ વર્ષનો માણસ છે અને જે બમરોલી વિસ્તારમાં રહેતો હતો અને ઘણીવાર રોડ પર પણ સૂઈ જતો હતો. અને વધુ તપાસ કરતા જે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ ડિટેક્શન પાછળ લાગેલી હતી, જેમાં ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળી કે વિનોદ સાહુ, જે મૂળ ગંજામ ઓરિસ્સાનો છે અને અહીંયા કેટરિંગનો વ્યવસાય સાથે સંકળાયેલો માણસ છે, એણે આ માણસને માર્યો હતો. તો ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને પકડી એની પૂછપરછ કરતા આ બંનેને પાંચ સાત દિવસ પહેલાં, એટલે કે સત્યાવીસ તારીખ આજુબાજુ બંનેને કંઈ ચા નાસ્તો કરવા બાબતે ઝઘડો થયેલો હતો અને આ ઝઘડામાં આ બંનેને તે દિવસે રાત્રે કમ્પાઉન્ડમાં ઝઘડ્યા અને આને માથામાં પથ્થર મારી દેતા એનું મૃત્યુ નિપજેલું હતું.
પોલીસ આરોપી સુધી કઈ રીતે પહોંચી?
અ, જ્યારે ડેડ બોડી એકત્રીસ તારીખમાં મળી ત્યારથી જ અલગ અલગ વણ શોધાયેલી ડેડ બોડી હતી, એટલે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કામે લાગેલી હતી, જેમાં જે મરણ જનાર શંકર કંચનલાલ પટેલને ઓળખ કરવામાં આવી અને એ દરમિયાન અલગ અલગ ટીમો જે વોચમાં હતી એમાં એક ટીમને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે ખબર પડી કે આમાં વિનોદ સાહુ નામનો ઇસમ સંડોવાયેલ છે.